પાર્ટી પ્રદેશ મંત્રીની જવાબદારી સંભાળું છું.
જે રીતે આજે એક આમ આદમી પાર્ટી દ્વારા એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે, આપની શું રજૂઆતો છે અને શું માંગ?
આજરોજ 5 સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. શિક્ષક દિવસના પાવન દિવસે આમ આદમી પાર્ટીએ કચ્છ કલેક્ટરશ્રીને, મુખ્યમંત્રીશ્રીને કચ્છ કલેક્ટરશ્રી મારફતે એક આવેદન પાઠવેલું છે અને આવેદનમાં છે શિક્ષક અને શિક્ષણને થતો અન્યાય, જે ગુજરાત લેવલે પણ અન્યાય થાય છે અને ગુજરાતની સાથે સાથે કચ્છ લેવલે પણ અન્યાય થાય છે. જી હા, જ્યારે ગુજરાત સરકાર ખૂબ મોટા મોટા બળગા ફૂંકતી હોય, જ્યારે પ્રવેશોત્સવના તાયફાઓ કરતી હોય અને આ તાયફાઓ એ માત્ર તાયફાઓ જ છે. કચ્છ એ સરહદી જિલ્લો છે અને આ સરહદી જિલ્લામાં એવી કેટલી બધી શાળાઓ છે કે જે શાળાઓ માત્ર એક જ શિક્ષક ઉપર ચાલે છે અને કેટલી બધી તો એટલી એવી શાળાઓ છે કે જેનામાં એક પણ શિક્ષક નથી. તો જો એક પણ શિક્ષક ન હોય તો આ તો કેવું છે કે ભગવાનના ઘરના મંદિર આપણે કહીએ એવી પરિસ્થિતિ આ કચ્છ જિલ્લાની સર્જાઈ રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી એ શિક્ષકોની વારે આવી છે, આ શિક્ષણના મુદ્દે વારે આવી છે, આમ આદમી પાર્ટી એ વિદ્યાર્થીઓની વારે આવી છે. આ સરકાર ઈચ્છતી જ નથી કે કચ્છના વિદ્યાર્થીઓ, ગુજરાતના વિદ્યાર્થીઓના શિક્ષણ સ્તર સુધરે. માટે ને માટે જ્યારે 1 સપ્ટેમ્બરના દિવસે 24,700 જેટલી શિક્ષકોની ભરતીની નોટિફિકેશન આપવામાં આવેલી હતી, છતાં પણ આજ દિવસ સુધી આ શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી. જ્યારે ગુજરાત પાસે વેલ ક્વોલિફાઈડ શિક્ષકો છે, છતાં પણ જ્ઞાન સહાયક જેવા મુદ્દાઓ ઉપર એમને શિક્ષકોની ભરતી કરે છે, જ્ઞાન સહાયક જેવી યોજનાઓ હેઠળ એમની ભરતી કરે છે. કેમ શિક્ષકોને કાયમી નોકરી નથી આપવામાં આવતી? કેમ ગુજરાતના અને કચ્છના શિક્ષકો સાથે અન્યાય થાય છે? અને જ્યારે શિક્ષકો સાથે અન્યાય થાય છે ત્યારે આડકતરી રીતે એ વિદ્યાર્થીઓ સાથે અન્યાય છે. અને એ વિદ્યાર્થીઓ એટલે કોણ? એ વિદ્યાર્થીઓ છે એ ગુજરાતના વિદ્યાર્થીઓ, એ મારા કચ્છના વિદ્યાર્થીઓ, એ મારા કચ્છના એવા વિદ્યાર્થીઓ કે જે શિક્ષણથી વંચિત છે. અને એ વંચિત થવા પાછળનું સૌથી મહત્વનું કારણ છે એ ગુજરાત સરકારની એક ખોટી નીતિ કે જે શિક્ષકોની ભરતી નથી કરતી, જે કાયમી શિક્ષકોની ભરતી નથી કરતી. જ્યારે કાયમી શિક્ષકોની વાત કરવામાં આવે છે ત્યારે જ્ઞાન સહાયક જેવા અલગ અલગ વિભાગો ઊભા કરી અને જ્ઞાન સહાયક જેવી યોજનાઓ હેઠળ આ વેલ ક્વોલિફાઈડ શિક્ષકોને સમાવવાની વાતો કરે છે અને લોલીપોપ આપે છે. તો ત્યારે અમારી આમ આદમી પાર્ટી વતી આમ આદમી પાર્ટીએ આજે કચ્છ કલેક્ટરશ્રીને આવેદન આપેલું છે કે જલ્દીથી જલ્દી ગુજરાતમાં અને ગુજરાતની સાથે કચ્છમાં પણ કાયમી અને સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવે. અને સાથે સાથે જ્યારે માતૃભાષાના શિક્ષકોની ખૂબ તાતી જરૂરિયાત જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે માતૃભાષાના પણ ક્વોલિફાઈડ શિક્ષકો આપણી પાસે છે, તો શા માટે માતૃભાષાના ક્વોલિફાઈડ શિક્ષકોને આપણે કાયમી શિક્ષકો તરીકે આ સરકાર ભરતી નથી કરતી? આપણી પાસે ટેટ ટાટ પાસ કરેલા ખૂબ ઉચ્ચ કક્ષાના શિક્ષકો છે, છતાં પણ આપણા કચ્છની શાળાઓ અને આપણા ગુજરાતની શાળાઓમાં શિક્ષકોની ઘટ જ હોય છે. કેમ હર વખતે ઘટ થાય છે? જ્યારે 37,000થી પણ વધારે શિક્ષકોને આપણે ભરતી કરી શકીએ છીએ, પરંતુ આ સરકાર, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કે જે ઈચ્છતી જ નથી કે ગુજરાતના બાળકોનું વિકાસ થાય. કેમ કે શિક્ષિત બાળક હશે તો વિકસિત બાળક હશે, પરંતુ શિક્ષિત બાળક નહીં હોય તો માનસિક વિકસિત પણ બાળક નહીં હોય, નહીં થાય. માટે આજે શિક્ષક દિવસના પાવન દિવસે અમે આમ આદમી પાર્ટી વતી આવેદન આપેલું છે મુખ્યમંત્રીશ્રીને અને આપણા શિક્ષણ મંત્રીશ્રીને. અમે અહીંયાથી અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ અને ચીમકી આપીએ છીએ કે આમ આદમી પાર્ટી સદૈવ શિક્ષણના મુદ્દે, સ્વાસ્થ્યના મુદ્દે પ્રજા સાથે હતી, છે અને રહેશે. અને આવનારા દિવસોમાં જો તમે શિક્ષણ મુદ્દે સારી શાળાઓ, સારા વર્ગખંડો નહીં આપો, વર્ગખંડોની અંદર શિક્ષકોની ભરતી નહીં કરો, ટેટ ટાટ પાસ જે શિક્ષકો જે આજે ગાંધીનગરમાં અલગ અલગ વિરોધ કરી રહ્યા હોય ને ત્યારે આપણે શિક્ષક દિવસના તાયફાઓ ભારતીય જનતા પાર્ટીની સરકાર મનાવતી હોય ત્યારે આપણે શરમ આવવી જોઈએ. અને એ શિક્ષકો સાથે થતો હળાહળ અન્યાય છે અને એ હળાહળ અન્યાય અમે આમ આદમી પાર્ટી ક્યારેય સહન નહીં કરીએ. આમ આદમી પાર્ટી સદૈવ શિક્ષકો અને શિક્ષણ ઈચ્છતા દરેક વ્યક્તિ સાથે છે. અને અહીંયાથી આ માધ્યમથી અમે શિક્ષકોને પણ અમારું સમર્થન જાહેર કરીએ છીએ કે અમે તમારી સાથે હતા, અમે તમારી સાથે છીએ અને સદૈવ અમે સાચા મુદ્દાઓ પર, શિક્ષણના મુદ્દાઓ પર આમ આદમી પાર્ટી તમારી સાથે રહેશે. અને કચ્છમાં અને ગુજરાતમાં સારું શિક્ષણ, સારી શિક્ષણ વ્યવસ્થા અને ઉચ્ચ કક્ષાના શિક્ષકોની ભરતી થાય, માત્ર ને માત્ર એ મુદ્દા ઉપર આજે આમ આદમી પાર્ટીએ આવેદન આપેલું છે. જય હિન્દ. આ તો પછી બહુ લાંબુ.